વારંવાર કાનાઓ ઉપર રાક્ષસોના આક્રમણ થઈ રહ્યા છે, એટલે એક દિવસ નંદ રાજા બધા ગોવાળોને ભેગા કરી અને કોઈ સલામત સ્થળે પલાયન કરવાની વાત કરે છે. એટલે ગોકુળથી વૃંદાવન તરફ બધા ગોવાળને લઈ અને નંદરાજા જતા રહ્યા છે. વૃંદાવનમાં આવીને વસ્યા છે, ગોકુળ છોડ્યું છે. ત્યાં પણ વત્સાસુર વાછરડાના રૂપમાં આવ્યો, ભગવાને એનું પણ કલ્યાણ કર્યું. બકાસુર બગલાના રૂપમાં આવ્યો, એના બે ચાંચને ભેગા હાથમાંથી પોળા કરીને એનું મસ્તક તોડી નાખ્યું. ભગવાને બકાસુરનો ઉદ્ધાર કર્યો. અઘાસુર આવ્યો છે. અઘ એટલે પાપ. જ્યારે જીવનમાં પાપ આવે ત્યારે અસુર આવ્યો એમ સમજવું. અઘાસુર આવ્યો છે, એની જીભ લાંબા રસ્તાઓ જેવી છે, અજગરના સ્વરૂપમાં આવ્યો છે. ભગવાને એનો પણ ઉદ્ધાર કર્યો. ધેનુકાસુર બળદના સ્વરૂપમાં આવ્યો, ભગવાને એનો પણ ઉદ્ધાર કર્યો. અને પછી કાલિય નાગનું કલ્યાણ કરવા માટે, આનો થોડો વિસ્તાર 5 મિનિટ કરીશ. કાલિય નાગનો ઉદ્ધાર કરવા માટે ખબર પડી કે યમુનાજીના ધરામાં કોઈ ઝેરી સાપ આવીને રહ્યો છે, એટલે એ પાણી છે એટલું દૂષિત થયું છે કે ગાય અને વાછરડાઓ પી શકતા નથી. ભગવાને કાલી નાગનો ઉદ્ધાર કરવા માટે ગેડી દડાની રમત કરી અને આપણે ત્યાં નરસિંહ મહેતાએ ખૂબ સરસ પદ લખ્યું. એ જળ કમળ છાંડી જાને
બાળા, સ્વામી અમારો જાગશે, એ જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, એ જળ કમળ છાંડી જાને બાળા.
કાં તો બાળક તું માર્ગ ભૂલ્યો,
કાં તારા વેરીએ વળાવ્યો, તારો કાળજ તૂટ્યો, નયા સિદ્ધ તું આવ્યો, એ જળ કમળ ચાંદી જાને બાળા.
નથી નાગણ
હું માર્ગ ભૂલ્યો, નથી વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગટું રમતા નાગનો શીશ હું હાર્યો, એ જળ કમળ છાંડી જાને બાળા.
કે તો બાળક હાર જ કે તો હું આપું
તું આપું, દોકિયો,
એકલું મારા નાગથી જાનું આપું ઘરમાં ચોરીઓ, હે જળ કમળ ચાંદી જાને બા. શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો, શાને કાજે નાગણ તારે કરવી ઘરમાં
ચોરીઓ, હે જળ કમળ છાંડી જાને બારા.
ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો, હે જળ કમળ ચાંદી જાને બા. બેઉ બળિયા બાથે વળી ગયા, કૃષ્ણ કાળી નાગનાથીઓ, સહસ્ત્ર ફેણા ઉફવે જેમ ગગન ગાજે હાથીઓ, હે જળ કમળ છાંડી જાન. આખું પાંચમા ધોરણમાં ભણ્યા હતા, હજી યાદ છે, હજી મોઢે છે, કારણ કે ત્યારના શિક્ષકો સોટી મારી મારીને યાદ કરાવતા હતા. આ ઈ પડ્યું છે. બેવ બળિયા બાથે વળિયા, કૃષ્ણ કાળીનાગ નાથ્યો. અને પછી તો ભગવાને એની તમામ ફેણોને પોતાના કાબુમાં લઈ અને એના મસ્તક ઉપર ચડી અને ભગવાન નૃત્ય કરવા લાગ્યા છે. પેલી નાગ કન્યાઓ છે એ એને વિનય કરે છે, એને વિવેક કરે છે, એને પગે લાગે છે કે હે પ્રભુ, અમે તમને ઓળખ્યા નહીં, અમે અજ્ઞાની કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને, અમારા નાગને મૂકી દ્યો. ભગવાને એને કીધું કે જા, અહીંયાથી યમુનાજીનો ધરો છોડી અને જતો રહે. કાલિય નાગને રમણદીપ પર મોકલ્યો. ગેરીદડાની લીલા ભગવાને કરી. પ્રલંબાસુર આવ્યો મિત્ર બનીને રમવા. ક્યારેક ક્યારેક આપણી સાથે દુશ્મનો મિત્ર બનીને વર્તન કરતા હોય. ભાગવતની કથામાં નિરૂપણ આવ્યું, પ્રલંબાસુર મિત્ર બનીને એની સાથે રમવા આવ્યો, એનો પણ વધ થયો. અને જગદીશભાઈ, પછી વૃંદાવનની અંદર વર્ષા ઋતુનો વર્ણનની કથા આવી છે. વર્ષા ઋતુ આવી અને આ વર્ષા ઋતુ કેવી છે? મોર બની થન ગાટ કરે મન, મોર બની થન
ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે અન ઘોર ચરે ચૌર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મને મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મને મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. ગાન ઘારા ગાન ઘારા ઘારે મેઘ ઘટા ગગને ગગને ગરજાટ ભરે,
ઘુમરી ઘુમરી ગરજાટ ભરે,
ઘુમરી ઘુમરી ગરજાટ ભરે. નવધાન ભરી સારી સિમ ઝૂલે નદીઓ નવ જોબન બાણ ભૂલે, નવ દિન કપોતની પાંખ ખુલે. મધરા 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 મલકાઈને મેધ નેહ સુને સુબાત કરે, ગગને ગગને ઘુમરાય ને પાગ, મેઘ કટા ગરજાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
બસ એક અંતરો બરોબર, પછી પૂર આવે. અહીંયા આપણે વધારે વરસાદ ન પડાય. એટલે વર્ષા ઋતુનું વર્ણન ભાગવત શાસ્ત્રમાં આવ્યું. એટલે આપને આપણા અંદાજમાં મન મોર બની, મન ક્યારે મોર બનીને થનગાટ કરે? કેવું તો ઘણું છે, પણ હવે સામે ઘડિયાળ છે. મોર ક્યારે, મન છે એ આપણું મોર બનીને થનગાટ ક્યારે કરે? જ્યારે જીવનમાં સત્વ તત્વ અને આનંદ આવી જાય, ભગવાનનો પ્રાદુર્ભાવ થયો અને એની બાળ લીલાઓનું સ્મરણ કરતા હોઈએ અને વર્ષા ઋતુ આવે ત્યારે ખરેખર મનમાં અલૌકિક આનંદ ઉત્પન્ન થાય. એટલે મન મોર બનીને થનગાટ કરે, નહીતર ફફડાટ કરે. ફફડાટ, કારણ કે સંસારના 20 ચક્રો એવા છે કે એમાં મોર બનીને થનગાટ ન કરે, ફફડાટ કરે.